સુરતના નાની વેળ ખાતે આવેલ વર્ષો જૂના મંદિરને ખસેડવા માટે પાલિકા દ્વારા નોટિસ અપાતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો અને સુરત કલેકટર કચેરીએ પહોંચી વિરોધ કર્યા બાદ આંદોલનની ચીમકી સ્થાનિકોએ ઉચ્ચારી હતી સુરતના નાની ખાતેના ગ્રામ સુરત કલેક્ટર કચેરીએ પહોંચી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો નાની આવેલ વર્ષો જૂના મંદિરને ખસેડવા મુદ્દે પાલિકા દ્વારા નોટિસ અપાતા સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને સુરત મહાનગરપાલિકા ન હતી તે પહેલાનું મંદિર હોય પાલિકા દ્વારા ટીપી જયારે બનાવવામાં આવી ત્યારે શા માટે ધ્યાન ના આપ્યું તેવા સવાલો સાથે સ્થાનિકોએ વિરોધ કરી જો મંદિર હટાવવામાં આવશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરાશે તેવી ચિંતા ઉચ્ચારી હતી મારું નામ શૈલેષભાઈ રમુભાઈ પટેલ પ્રમુખસિંહ ચિત્રાભા કોડી પટેલ પ્રગટ ગોવિંદ રજૂઆત એવી છે સુરત મહાનગરપાલિકા પાલિકા દ્વારા અગિયાર છ બે હજાર ચોવીસને રોજ અમને એક અંબાજી મંદિર તથા લક્ષ્મીના મંદિર જે નાનીવેર ગામમાં આવી પૌરાણિક મંદિર છે એને જાતે ડિમોલિશન કરી નાખવાની નોટિસ આપવામાં આવી એક વિકમાં તમારે જાતે

લોકો છે એની હસ્તા મંદિર સાથે જોડે મંદિરનો કેટલો ભાગ ડિમોલિશન કરવા માટે મંદિરનો ભાગ સમજો કે પંદર થી વીસ ફૂટ પંદર ચોરસ મીટર મંદિર અઢીસો થી ત્રણસો વારમાં ટૂંકમાં અમારી માંગ એવી છે કે સંપૂર્ણપણે મંદિર આ બચવું જોઈએ